તો અંકલેશ્વરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં પણ પાણી ભરાયા છે. સંજયનગરમાં પાણી ભરાતા જનજીવનને ભારે અસર થઈ છે. પાણી ભરાતા લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. તો ભરૂચના અંકલેશ્વરમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ. ભારે વરસાદને કારણે તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. નગરપાલિકાના પ્રમુખ જે વિસ્તારમાં રહે છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના વોર્ડમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા લોકોમાં ભારોભાર રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે ત્યાં અવરજવર કરતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. જે નીચાણવાળા વિસ્તારો છે તમામ, એ તમામ વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસી ગયા છે. તો બીજી બાજુ એક વાહનોના એક એક ટાયર ડૂબી જાય એટલા એટલા પાણી આ વિસ્તારમાં ભરાયેલા છે.
આ પાણી જરાક વરસાદ પડે પાણી ભરાઈ જાય, કોઈ જોવા નથી આવતા. વોટ માંગવાના ત્યારે જલ્દી જલ્દી આવે, આવું નહીં ચાલે ને. પાણી ભરાય કેટલું કેટલું ઘરમાં પાણી, એ ઘૂંટણ લગીન છે ઘરમાં, કેટલું આટલે આટલે પાણી આવે.
અચ્છા, નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે, જોવા આવે છે ખરા પ્રમુખ?
હમ. કોઈ નથી આવતું, ખાલી વોટ માંગવાના ત્યારે આવે બધા.
તો કેટલા સમયથી આ સમસ્યા છે?
છે, વર્ષોથી છે.
ગત રોજથી વરસી રહેલા ભારે વરસાદને પગલે અંકલેશ્વરના સંજયનગર વોર્ડમાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે આ સંજયનગર વોર્ડમાં જે છે ઢીચણસામાં પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં પાણી છે, આ જનજીવનને જેની અસર પડી છે. આ વાત કરીએ તો આ આ વોર્ડ જે છે તે અંકલેશ્વરના જે નગરપાલિકા પ્રમુખ છે લલિતાબેન, એમનો વોર્ડ છે અને આ સમસ્યા એમને ત્યાં ગયા વર્ષે પણ વધુ વરસાદ પડ્યો ત્યારે પણ થઈ હતી. આ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે આ લોકોને આ સમસ્યામાંથી છુટકારો ક્યારે મળશે એ જોવું રહ્યું. Vinesh Patel, Sandesh News, Ankleshwar.